નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે માર મારવાના બનાવમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યા બાદ તપાસ હાથ ધરી છે. ઘોઘંબામાં માર મારતા ઇજાગ્રસ્ત યુવકનું મોત થતાં ગ્રામજનોએ મૃતદેહ રાજગઢ પોલીસ મથકે મૂકીને હોબાળો મચાવ્યો હતો. પોલીસે ફરિયાદમાં હત્યા સહિતની કલમો ઉમેરીને મૃતકના મકાનની શનિવારે તપાસ હાથ ધરી હતી. તેમજ ગ્રામજનો દ્વારા પંચમહાલ પોલીસ વડા ડીવાયએસપી કક્ષાના અધિકારી પાસે તપાસ કરવાની માંગ કરી છે. ઘોઘંબા ખાતે હેર સલૂનની દુકાન ચલાવનાર પ્રજ્ઞેશ ભાટિયાને પત્નીને મેસેજ કેમ કર્યો કહીને માર મારતા વડોદરા સારવાર અર્થે દાખલ કર્યો હતો, જ્યાં પ્રજ્ઞેશ ભાટિયાનું તેર દિવસ બાદ સારવાર દરમિયાન મોત નિપજતા ગ્રામજનો તથા મૃતકના પરિવારજનો મૃતદેહ લઈને રાજગઢ પોલીસ મથકે હોબાળો મચાવ્યો હતો. આખરે પોલીસે હત્યાનો ગુનો નોંધતા મામલો થાળે પડ્યો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધ્યા બાદ મૃતકના મકાન પર શનિવારે રાજગઢ પીએસઆઈ આર એસ રાઠોડ તથા હાલોલ સીપીઆઈ સાથે મળીને ઘટના સ્થળે મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં ઘોઘંબા ખાતે વ્રજવિહાર સોસાયટીની અંદર એફએસએલની મદદથી લોહીના નમૂના તેમજ મરનારની કેટલીક વસ્તુઓ કબજે કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પંચનામું કરી પાડોશીઓનો જવાબ લીધા હતા. પોલીસે અગાસીની પાળી અને ધાબા ઉપરની દિવાલ માપીને તપાસ કરી હતી. હજુ પોલીસે હત્યાના આરોપીને પકડ્યા ન હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે યુવકના મોતની નિષ્પક્ષ તપાસ કરવા ડીવાયએસપી કક્ષાના અધિકારીને તપાસ સોંપવાની માંગ મૃતકના પરિવારજનો તથા ગ્રામજનોએ ગોધરા ખાતે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. તેમજ મૃતકના મકાનથી ગાડીમાં લઈને ગયા તે તમામ સ્થળે તેમજ પોલીસ મથકે પણ મૃતકને લાવ્યા હોવાથી પોલીસ મથકના સીસીટીવી ફૂટેજ પોલીસ કબજે કરીને તપાસ કરવાની માંગ કરતી લેખિત રજૂઆત કરી હતી. જગદીશ રાઠવા, manomanthan news, ghoghamba.